આપણે ચાલુ કરીશું. જે લોકોને લાગે છે કે ભાજપે ત્રીસ વર્ષમાં ગુજરાતને બરબાદ કરી દીધું છે, તેઓ પોતાનો હાથ ઊંચો કરે. જે લોકો ગુજરાતની હાલત સુધારવા માંગે છે તેઓ પોતાનો હાથ ઊંચો કરે. ત્યાર પછી જે લોકો ગુજરાતની હાલત સુધારવા માંગે છે આજે તે લોકો શપથ લેશે. હું એક લાઈન બોલીશ, તમે મારી પાછળ પાછળ બોલશો. મંજૂર છે? મંજૂર છે? તો આપણે શપથ લેવા માટે જમણો હાથ આપણે પોતપોતાનો આગળ કરીશું. જમણો હાથ. હું જેમ બોલીશ તેમ તમારે બોલવાનું છે. પાછલા ત્રીસ વર્ષમાં
પાછલા ત્રીસ વર્ષમાં
ભાજપે ગુજરાતને
ભાજપે ગુજરાતને
બરબાદ કરી દીધું છે.
બરબાદ કરી દીધું છે.
હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે
હું ભાજપને હવે
હું ભાજપને હવે
ગુજરાતને વધુ
ગુજરાતને વધુ
બરબાદ કરવા દેવાનો નથી.
બરબાદ કરવા દેવાનો નથી.
હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે
આવતી કોઈ પણ ચૂંટણીમાં
આવતી કોઈ પણ ચૂંટણીમાં
હું ભાજપને મત આપવાનો નથી.
હું ભાજપને મત આપવાનો નથી.
હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે
મારા પરિવાર અને
મારા પરિવાર અને
ગુજરાતના સુવર્ણ
ગુજરાતના સુવર્ણ ભવિષ્ય માટે
ભવિષ્ય માટે આવતી દરેક ચૂંટણીમાં
આવતી દરેક ચૂંટણીમાં
હું આમ આદમી પાર્ટીને
હું આમ આદમી પાર્ટીને
ઝાડુને મત આપીશ
ઝાડુને મત આપીશ
અને બીજા લોકોને
અને બીજા લોકોને
ઝાડુમાં મત આપવાનું સમજાવીશ.
ઝાડુમાં મત આપવાનું સમજાવીશ.
હું માનું છું કે આમ આદમી પાર્ટી એક
હું માનું છું કે આમ આદમી પાર્ટી એક
ઈમાનદાર અને દેશભક્ત પાર્ટી છે
ઈમાનદાર અને દેશભક્ત પાર્ટી છે
અને હું ક્યારેય આમ આદમી પાર્ટીનો સાથ નહીં છોડું.
આમ આદમી પાર્ટીનો સાથ નહીં છોડું.
ભારત માતા કી, ભારત માતા કી જય. જવાન જય જવાન, જય આદિવાસી, જય જોહાર. ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો, નિરંજનભાઈ તુમ આગે બઢો, નિરંજનભાઈ તુમ આગે બઢો. અહીંયા ઉપસ્થિત કણપોર ગામે, આમલેથા જિલ્લા પંચાયતના કણપોર ગામે ખૂબ મોટી સંખ્યામાં માતા બહેનો, નાના ભૂલકાઓ, વડીલશ્રીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર આપ સૌનો. અને સાથે સાથે તમામ જનો, તમામ ગ્રામજનો આમ આદમી પાર્ટીમાં જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર. જય આદિવાસી, જય જોહાર, જય હિન્દ, જય ભારત.